નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ શક્તિ પ્રદર્શન કરશે. સમર્થકો સાથે કાંતિ અમૃતિયા એ ગાંધીનગર જવા રવાના. 70 કારના કાફલા સાથે ગાંધીનગર જવા અમૃતિયા રવાના થયા છે. તો ગાંધીનગર પહોંચીને ગોપાલ ઇટાલિયાની રાહ જોશે. ગોપાલ ઇટાલિયા નહીં આવે તો રાજીનામું નહીં આપે. જોકે ઇટાલિયા અને અમૃતિયા વચ્ચે વાક યુદ્ધ એ ચૂંટણી લડવા માટે યોજાયું છે. બંને એમએલએ પદેથી રાજીનામું આપવા પડકાર પણ ફેંક્યો હતો.
Morbi થી ગાંધીનગર માટે થઈ અને કાંતિ અમૃતિયા જે રાજીનામાની વાત છે તેને લઈને કાંતિ અમૃતિયા અત્યારે પહોંચ્યા છે. આ દ્રશ્યો જોઈ શકો છો કે જે કાર્યકર્તાઓની સાથે ખાસ જે જવાના છે ગાંધીનગર ખાતે, જે રાજીનામાની વાત છે, ગોપાલ ઇટાલિયા સાથેની જે ચેલેન્જ હતી, આ ચેલેન્જ જે સ્વીકારવામાં આવી છે તેને લઈને હાલ જે રીતના દ્રશ્યો જોઈ શકો છો, જે કાંતિ અમૃતિયાના કાર્યકર્તાઓ છે તેમાં ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતના ગોપાલ ઇટાલિયા દ્વારા જે ચેલેન્જ આપવામાં આવી છે તેને લઈને ખાસ તે અત્યારે જે ગાંધીનગર જવાના છે ને ગાંધીનગર ખાતે ખાસ તેઓ જે રાજીનામાની જે વાત છે તેને લઈને હાલ જે અત્યારે પહોંચ્યા છે. આપણે કાંતિ અમૃતિયા સાથે વાત કરવાના જે પ્રયાસ કરશું. આટલો આ ઉત્સાહ કાર્યકર્તાઓ જાણે જાનમાં જતા હોય એવું લાગે.
મને કઈ ખબર નથી, આ બધા કાર્યકર્તાએ ગોઠવું છે. હું તો મને ભગવાન હુજાડે એ બોલું છું. એ ભગવાન હુજાડે એ બોલું, અહીંયા જઈને જે હુજે એ બોલશી.
તો જે રીતના તેઓની વાત કરી છે, ભગવાન જે સુજાડે છે તે કરી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ભગવાન જે સુજાડે છે તે કરશું તેવી વાત છે. અત્યારે જે કાંતિ અમૃતિયા સહિતના નેતાઓ છે તે રવાના થઈ રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે જે રીતના કાંતિ અમૃતિયા છે તેઓના સમર્થકો સાથે ગાંધીનગર માટે રવાના થઈ રહ્યા છે. લગભગ 150 જેટલી ગાડીનો કાફલો છે તે અત્યારે જે રવાના થવાનો છે. એટલે કહી શકાય કે જે રીતના કાંતિ અમૃતિયા છે તે અત્યારે ખાસ જે તેની ગાડી છે આ જોઈ શકાય છે, તેમાં તેઓ રવાના થવાના છે. ત્યારે લોકો પણ તેમને મળતા નજરે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે કાંતિભાઈની સાથે જયંતિભાઈ જે પૂર્વ તેમની સામે એક સમયે કોંગ્રેસમાંથી લડી રહ્યા હતા, આજે તેઓ તેમની સાથે છે તે જોવા મળી રહ્યા છે. એટલે જયંતિભાઈ, શું કહેશો, અણવર બનીને જઈ રહ્યા?
કાંતિભાઈની સાથે હતા, કાંતિભાઈની સાથે છીએ અને કાંતિભાઈની લોકપ્રિયતાનો પરાકાષ્ઠા અત્યારે જે બતાવવામાં આવી છે અને કાંતિભાઈને જે ચેલેન્જ અમે સ્વીકારીને ગાંધીનગર અત્યારે તડામાર તૈયાર કરીને બધા કાર્યકરો જઈ રહ્યા છે.
કાંતિભાઈ, હજી રસ્તામાંથી કંઈક ભેગા આવવાના?
ખબર નથી, આયોજન કાર્યકર્તાએ કર્યું.
જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, મોરબીથી જે રીતના કાફલો છે તે રવાના થઈ રહ્યો છે. 150 ગાડીનો કાફલો હાલ જે રવાના થતો નજરે થઈ રહ્યા છે. એટલે જોઈ રહ્યા છે જે દ્રશ્યો છે, જે ખાસ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે કાંતિભાઈ અમૃતિયા છે તે પોતે હાલ જે જઈ રહ્યા છે. એટલે કહી શકાય કે કાંતિભાઈ ખાસ જે ગાંધીનગર જવા માટે રવાના થયા છે. લગભગ 150 કારનો કાફલો છે તેની સાથે આ જોડાવાનો છે અને કારનો કાફલો છે તે પણ અત્યારે છે તે જોવા મળી રહ્યા છે. એટલે જોઈ શકાય છે કે એક બાદ એક કારનો કાફલો છે તે જોવા મળી રહ્યો છે. એટલે જે રીતના દ્રશ્યો ઉપર સ્પષ્ટપણે કહી રહ્યા છે કે 150થી વધુ કારનો કાફલો અત્યારે મોરબીથી રવાના થયો છે. ને જે રીતના વાત કરીએ તો ગાંધીનગર જઈ ને જે પડકાર ફેંકવામાં આવ્યો હતો રાજીનામાનું, આજે શું થશે તેનો નિર્ણય છે તે જોવા મળશે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Morbi.
ગોપાલભાઈ ઇટાલિયા એ એમ કહેતા હતા કે નકલી તેલ રેડાણું, તો નકલી તેલ નથી રેડાણું. તમારો દિલ્હીની સ્કીમ જેવો નકલી દારૂ નથી રેડાણો અને એવી સ્કીમ નથી કરી ભાજપે કે અમારા કાંતિભાઈ અમૃતિયાએ. કાંતિભાઈ અમૃતિયાએ શું કામ કર્યા છે એ મોરબીની જનતાને પૂછો. 30 વર્ષથી તમે તો ધારાસભ્ય બન્યા અને હજી 5 દિવસથી તમે ફોર્ચ્યુનરમાં રખડવા માંડ્યા છો. એ શું વિકાસ છે એ અમે જોવી છે. તમારો પોતાનો પર્સનલ વિકાસ છે. 5 દિવસમાં જો તમે, હું તો ખેડૂત પુત્ર છું, હું કિસાન છું, નાનો માણસ છું, તો 50-50 60 લાખની ગાડીઓમાં તમે ફરવા માંડ્યા છો. એ ત્યાં વિસાવદરની જનતા જોવે છે.
કાંતિભાઈ જે બોલ્યા હતા એ કરી બતાવે છે. એ ભાગરૂપે આજે અમે ગાંધીનગર 200 ગાડીના કાફલા સાથે, કાર્યકર્તા સાથે ગાંધીનગર કૂચ કરી રહ્યા છીએ. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે ગોપાલભાઈ ઇટાલિયા જે ઈટુના ઢગલા ઉપર બેહીને બોલ્યા હતા કે ચેલેન્જ આપી હતી કાંતિભાઈને, હવે એ આવે છે કે નહીં એ જોવાનું રહ્યું.
મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા વિકાસ અર્થે સતત જહેમત ઉઠાવી રહ્યા છે અને એમણે ગોપાલ ઇટાલિયા અને વિસાવદરવાળી જે વાત થઈ એમાં જે ચેલેન્જ કરેલી એ પાડી બતાવવા માટે આજે અહીંથી સમગ્ર મોરબી શહેર, ગ્રામ્ય વિસ્તારના સૌ આગેવાનો આશરે મોરબીથી અને સમગ્ર રીતે 225 ગાડીઓ અને કાર્યકરોની સાથે આ ચેલેન્જ પૂર્ણ કરવા માટે જઈ રહ્યા છીએ.
મોરા બોરાની વાત થઈ હતી, અમે જે બોલ્યા છીએ અમે કરી બતાવ્યું છે અને અમે કરી બતાવવા માટે કાયમ માટે તૈયાર છીએ. એટલે અમે જાય છીએ રાજીનામું દેવા. હવે એનામાં જો તાકાત હશે તો આવશે, તો અમે અમારી પૂરેપૂરી તૈયારી છે, ઠેઠ લગી લડી લેવાની. તો હવે આજ જાય એટલે ખબર પડે છે શું મોરે મોરાની શું એની તાકાત શું છે એ ખબર પડે, મોરબી વાળાની શું તાકાત છે એ ખબર પડશે. હવે.
જે આપણે કાંતિભાઈએ જે ચેલેન્જ કરી હતી એ ગોપાલભાઈ એક્સેપ્ટ કરી, જે એને સામે ચેલેન્જ કરી છે એ કાંતિભાઈ એક્સેપ્ટ કરી. આજે અમે બધા કાર્યકર્તાઓ સાથે મોટા કાફલા સાથે અમે ગાંધીનગર જઈ રહ્યા છીએ. જો ગોપાલભાઈ રાજીનામું આપશે તો અમારે કાંતિભાઈ પણ રાજીનામું આપી મોરબી ચૂંટણી લડશે.